બાળકો, આપણે ધોરણ બે ની અંદર ગણિતમાં ત્રીજો પાઠ છે પેટર્ન, અને પેટર્નની અંદર આવી રીતે એકડાનો ચાર્ટ લખેલો છે, આડા એકડા. તમે ઊભા એકડા તો જોયેલા હશે, એકડિયાની ચોપડી હોય કે બીજો કોઈ ચાર્ટ હોય તો એમાં ઊભા એકડા લખેલા હોય, એકડાની લાઈન હોય, પછી બે એકડા અગિયારની લાઈન હોય. પણ અહીંયા આપણે ગણિતની અંદર આ રીતે આડા એકડાની લાઈન આપેલી છે. તો આમાંથી આપણને એક પેટર્ન છે, એક રમત છે, એ શીખવાની છે. તો એ કેવી રીતે શીખી શકાશે એ જોઈએ. મારી પાસે અહીંયા એક ચાર્ટ છે, પેપર છે, પ્લાસ્ટિક પેપર. એને કોઈ પણ વસ્તુ અંક ઉપર મૂકીએ એટલે દેખાઈ આવશે. જેમ કે જોઈએ, અત્યારે મેં શેની ઉપર મૂકેલું છે કાગળ?
પંચાવન,
પંચાવન ઉપર મૂક્યો છે. તો પંચાવનમાં દસ ઉમેરીએ તો જો અહીંયા લખેલા છે વત્તા દસ, દેખાય છે તમને? વત્તા દસ, દસ ઉમેરીએ તો કેટલા થઈ જાય?
પાંસઠ, પાંસઠ,
હા, છકડે પાંચડે પાસઠ. અને પંચાવન માંથી દસ ઓછા કરી નાખીએ એટલે અહીંયા ઉપર જો લખેલું છે દસ ઓછા પિસ્તાલીસ.
પિસ્તાલીસ,
સરસ. હવે લખ્યું છે પંચાવન પાછળ, એટલે પંચાવન પછી શું આવે? તો અહીંયા લખેલું છે પાછળ, એટલે કે પંચાવન પછી શું આવે?
છપ્પન,
છપ્પન.
છપ્પન,
અને પંચાવન ની આગળ, પંચાવન ની અહીંયા લખેલું છે આગળ, પંચાવન ની આગળ કોણ આવે?
ચોપન,
સરસ, ચોપન. તો આમાં તમને ખબર પડે દસ વધારે દસ ઓછા, સમજાય ને?
હા,
ચલો બીજું એક જોઈએ આપણે, એ છત્રીસ. આ કેટલા છે?
છત્રીસ,
છત્રીસ માં હું દસ વધારી દઉં તો કેટલા થશે?
છેતાલીસ,
સરસ, છેતાલીસ. અને છત્રીસ માંથી હું દસ ઓછા કરી નાખું તો?
બાવીસ, છવ્વીસ, છવ્વીસ,
હા, બગડે છે, હા સરસ, બગડે છગડે છવ્વીસ થઈ જશે. છત્રીસ પછી શું આવશે?
સાડત્રીસ,
અને છત્રીસ પહેલા શું આવશે?
પાંત્રીસ, હા,
પાંત્રીસ. સમજાય છે આ તમને? ચલો હજુ એક આગળ. ચલો દસ વધારીએ તો
તેતાલીસ,
અને દસ ઘટાડીએ તો,
ત્રેવીસ,
દસ વધારીએ તો,
પાંસઠ, પિસ્તાલીસ,
દસ ઘટાડીએ તો, દસ વધારીએ તો,
સાડત્રીસ, સત્તર,
દસ ઘટાડીએ તો, દસ વધારીએ તો
ત્ર્યાસી, ત્રેસઠ,
અને ઘટાડીએ તો ત્રેસઠ. ચાલો ક્યાં લઈ જાઉં?
ચુમ્માલીસ, ના, અઠ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી,
ચુમ્માલીસ, ચુમ્માલીસ. ચાલો ચાલો અઠ્યાસી. દસ વધારીએ તો
અઠ્ઠાણું,
વધારવાનું છે, આગળ પાછળ નહીં. દસ વધારીએ તો, દસ ઘટાડીએ તો,
અઠ્ઠાણું, અઠ્યોતેર.
સરસ, દસ વધારીએ.